આ મારું 500 Patan, હા.
એ ચલો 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 ચલો. એ ભેળ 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 ભેળ. એ મુંબઈની સ્પેશિયલ ભેળ, મુંબઈની સ્પેશિયલ ભેળ. એ ચાલો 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 ચાલો. એ ચાલો ચાલો, ખાટી મીઠી ભેળ, તીખી ભેળ. એ ચાલો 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 ચાલો. એ ભેળ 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 ભેળ. એ મુંબઈની સ્પેશિયલ ભેળ, મુંબઈની સ્પેશિયલ ભેળ. એ ચાલો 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 ચાલો. ચાલો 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 ચાલો. એ ભેળ ભેળ, એ મુંબઈની સ્પેશિયલ ભેળ, એ મીઠી ભેળ, તીખી ભેળ. ચાલો ચાલો ચાલો, ભેળ ભેળ ભેળ, મુંબઈની સ્પેશિયલ ભેળ.
કાકા, બૂમો બંધ કરો. ચોના છો તમે?
આ બાજુનો.
આ બાજુના એટલે કોઈ હોય ના છો? ગામનું નામ હશે ને? ચોના છો?
બજારનો, બજારનો હોય, ધંધો કરવા આવ્યો.
ધંધો કરવા આયા એમ?
ઓવા.
હું વેકો?
ભેળ.
હું ભાવસી?
50 રૂપિયાની એક ડીશ.
વાહ તારી, આટલી મૂઘી હોતી હશે જોય? બજારમાં તો 30 રૂપિયા ને 20 રૂપિયા કૂટાય છે. તમે કેમ 50 રૂપિયા લો હો?
હા, પણ આ તો પ્રખ્યાત ભેળ છે ને મુંબઈની.
હું આ ગામનો છું.
હા, પણ આ ગામ ના હોય તો યાર મારે તો તમારા જોડે કોઈ વધારે પૈસા લેવાના જે ચાલતા હોય એ લેવાના યાર.
હારું હેડો, એક ડીશ બનાવો.
હા, બનાવી દઉં હો. એ ચાલો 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 ચાલો. એ ભેળ ભેળ. એ ચાલો ચાલો.
બૂમો માર્યા વગર બનાવો કાકા. ખબર આવી તમે ભેળ લઈને ઉભા હો, કંટાળો ના લેવડાવશો.
હા ભાઈ, હા, નહીં બોલતો ભાઈ.
ડુંગળી થોડી વધારે નાખજો.
હા, નાખું નાખું હો ભાઈ. એ ચાલો ચાલો ચાલો.
ઓ તારી કાકા, તમને હું ઉલ્લુ લાગુ? ઉલ્લુ?
ચમ?
તારી મમરા તો હી જ નહીં હોય.
આ નાશા તો કરી કે 50 રૂપિયાની ડીશમાં જેટલું આવતું હોય એટલું આવે ભાઈ.
નાખો.
હા ભાઈ ભાઈ. એ ચાલો ચાલો ચાલો. એ ભેળ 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 ભેળ. એ મુંબઈની પ્રખ્યાત ભેળ.
કાકા, આવી કંટાળો લેવડાયો વગર લાવો ને.
હા, આલુ આલુ યાર, કમ્પ્લીટ બનવા તો જોઈએ યાર.
કલાકથી બનાવો હો, કેટલી વાર લાગશે હજુ?
હા, તૈયાર તૈયાર હો.
લ્યો ચાલ ભાઈ.
એટલે હું તમે છેતરવા બેઠા હો?
કેમ
50 રૂપિયાની આટલી ડીશ હોય?
આટલી જ હોય, ટાઈમ કેટલી હોય યાર? ઓછી નહીં આલું યાર, ચિંતા ના કરો, વિશ્વાસ રાખો. એમ તો ધંધો કરવા આવ્યો યાર, ઈમાનદારીથી ધંધો કરું. એ ચાલો ચાલો ચાલો, એ ભેળ ભેળ, મુંબઈની સ્પેશિયલ ભેળ, એ તીખી ભેળ, મીઠી ભેળ, ચાલો ચાલો ચાલો. યા ભાઈ, ભેળ કેવી બનાવી કો?
ભેળ તો સારી હતી.
સારી હતી?
હોવે.
હા, તો આપણે એક ડીશના 50 રૂપિયા થયા હો.
50 રૂપિયા દે.
ઓ વાહ
લાકડીઓની જગા બે નાળીઓ એ લીધી, લાકડીઓની જગા બે નાળીઓ એ લીધી. આદરીએ તો આદરી જોણી વાત ના હોય પાછી. પાછલી છે નસી વેમ ફરે છે, ખોટા વેમ ફરે છે. ચોળેલા ખૂંટ ચોય ના જાય, ચહેરી એના એ જ સીએ. બોલો, કેટલા લેવાના હે?
યાર, બંદૂક આખી રાખો કે યાર, ધંધા ઉપર હું યાર મશ્કરી કરો?
એક રૂપિયો નહીં મળે, મશ્કરી નહીં કરતો. ઓળખો તમે મને? આ ગોમનો ગુંડો શું ગુંડો?
ગુંડા છો ગમના?
ઓ બોલો, કેટલા જોવી કો?
નહીં જોતા, નહીં જોતા.
છ એ છ મોય ઉતારી દે.
ના ના, પૈસા નહીં જોતા.
નહીં જોતા ને?
ના,
બસ તાણી માગતાય નહીં આવી.
આ પૈસા નહીં જોતા, પણ તમે યાર આ બંદૂક લઈને ઘેર જતા રહો ને યાર, મારા ગરાગી નહીં થાય પછી.
એટલે મને જવાનું કહો?
ઓ
નથી જાવું.
જો કઈ યાર.
કીધું નહીં જાવું.
એ ભેળ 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 ભેળ, મુંબઈની પ્રખ્યાત ભેળ, ચાલો ચાલો ચાલો, ખાટી ભેળ, ખાટી મીઠી.
એટલે હવે કોના પૂછીને લારી લગાઈ?
લારી તો ધંધો કરવા આવ્યો,
ચોથી આયા?
જેઠાબા, બારના સી બજારના.
તેવા કોના પૂછીને ભાર્યા?
એમાં તો શું પૂછવાનું હોય, આ લારી અત્યારે લગાઈ ધંધો કરીને ઘેર જતો રહ્યો.
ચમ કોના પૂછવાનું એટલે લ્યા, આ જગ્યા કોની છે તને ખબર છે હજુ?
વાવાની હતી પણ હવે વેકાઈ ગઈ છે. નહીં કોઈ જેઠાબા?
એ કઈ છે એટલે ખાલી વેચી જ મારી છે મારા કાકા ઈવને, બાકી કબજો ખાલી નહીં કર્યો પૈસા લઈને.
આ તે હું તો કાયમી માટે વટણ આવ્યો યાર.
એક મિનિટ હો કાકા. જેઠાબા, ચમ બકાવો યાર? તમે પૈસા તો ગણી લીધા યાર જમીનના.
પૈસા ગણી લીધા પણ કબજો થોડો આલ્યો છે હજુ. કબજો તો અમારા જોડે છે ને જમીનનો.
વાત સાચી, પણ પૈસા લઈ લીધા ને જમીનના.
હજુ તો હક અમારો કેવાય, સમજ્યો? તું બોલે નહીં, બેહી જા તું હોય.
એટલે ભાડું થા હોય આ લારી બી રાખવી હોય તો.
ભાડું?
ઓવે, રોજનું 500 રૂપિયા ભાડું થા.
પણ યાર એટલો તો મારો ધંધોય નહીં યાર.
હા, એ તો મારે શું જોવાનું તાણે? પેલા તો આ લારી તમે લગાવી ને પેલા તમારે મને પૂછવા આવવાનું તું, સમજ્યા?
પણ યાર કોઈ ઓર્ડર ઉઠાય નહીં યાર, લારી હોય કણ કરતો તો તાણે બરાબર છે. આ તમે હવે આયા, તમે વહેલા આયા હોત તો મને ના પાડી હોત, હું તો બીજી જગ્યાએ મેલો.
હા, તે ઓડિટ ઉઠાવવા વાળો હું હવે આવી ગયો હું. શું ભાવ સર ડીશ નો?
50 રૂપિયા.
50 રૂપિયા એમ?
ઓવે.
લાવો એક ડીશ આલો પેલા હેડ.
હા હાલું હો.
તીખી ના બનાવતા પાછા.
હા હા હો,
ઓ, નકર મારું મગજ તો તીખું છે અને તીખું ખવડાવશો ને તો વધારે પછી ગરમ થઈ જા.
મોડું મોડું ખવડાવ હો. મીઠી બનાવી દઉં ને?
હોવા હોવા, મીઠી.
ધમકાવતા રહેજો જેઠાબા.
હા, એ તો તારે ના કેવું પડે.
મારા માટે એક ડીશ બનાવરાવો કે.
ખાવી તારે?
ઓહ.
એક આ છોકરાને આલ દેજો ડીશ હો.
એ ભાઈને બનાવું?
ઓ, એક ઇનાય આલ દો.
કાકા, ઓ કાકા, ડીશ બનાવો ને કા.
હા હા બનાવું હો. હા હા બનાવ બનાવ હો. હા
તમારે કોકના ગામમાં ધંધો કરવો હોય ને તો વડીલોને કો તો નાના છોકરાને પૂછવું પડે. હું કેવું,
હા, મારી કહેવાની વાત એરી જ છે, એમ નીમ કોઈના ગામમાં ધંધો કરવા ના પહોંચી જવાય, સમજ્યા?
આ ખબર નથી યાર, હવે પૂછ્યો હો.
હા, પૂછી પૂછીને પગલું ભરવાનું અમારા ગામમાં.
ગામમાં અમુક એવા માણસો હોય ને માથા ભારે, જેમ કે જેઠા પાસે હું છું, પછી હીરાન ખમી નહીં કોઈનું.
એ હા.
હું કેવું,
ઓ, અમારા ગામ વાળા તો કોઈનું ખમી એમ નહીં પાછા.
અને અમારા ગામમાં કોઈનો ગહારો વેઠતા જ નહીં. અમે ગોમ ગોમનો ગહારો વેઠીએ, બહારના કોઈ માણસનો ગહારો વેઠતા જ નહીં અમે.
પણ મારે તો હોય તો કાયમી કાબુ યાર, આ ધંધો કરી પછી હું જતો જ.
એક મિનિટે તમારે ઊભું રહેવું હોય ને તો પૂછવું પડે અમારા ગામ વાળાને.
હા તે હવે પૂછ્યો હો.
પહેલી વાત તો એમ કે આજ તમે આયા, કાલ તમારી જગ્યાએ બીજો આવે, ત્રીજો આવે, ચોથો આવે, પાંચમો આવે, એમ કરીને પછી મારા ઓળખ્યા બધા અમારા ગામમાં ભેટી જાય અને પછી જગ્યા અમારી લઈ લે.
હા
એટલે અમે છે ને પહેલથી જ કોઈનો એક ધીરવા જ ના દઈએ, સમજ્યા?
હા એ વાત સાચી હો. પણ આપણે તો કોઈની જગ્યા કોઈ પડે લેવા ના નહીં હો. આપણે તો અત્યારે આયા છે, પાછી ઘેર જતા રહે.
કોક નાખો કે યાર, આ તો કોઈ સ્વાદ જ નહીં આવતો.
હું નાખું? તમે કોઈ નાખો? લેબુ નાખું?
ના, લેબુ નહીં, એમ તો ખાટું હોય, પણ ગરમ મસાલો નાખો કોક.
ગરમ મસાલો નાખું?
હોવા.
લે ભાઈ
પેલો મસાલો નાખજો, પેલો પેલો તપેલી વાળો.
ચિયો. અરે આ નાખું હો. લે ભાઈ.
હા,
અને આ ચી જાતની આવી ભેળ આલી છે?
મુંબઈની સ્પેશિયલ.
મુંબઈ થી લાયા હતા બધું?
ના ના, આ તો બધું એનું જ છે, પણ મુંબઈની સ્પેશિયલ ભેળ બનાવું હું.
તો
ખોટો ભાવ કરી રહ્યા, બીજું કોઈ નહીં.
ના ખોટો ભાવ નહીં, જે ભાવ હોય એ જ લઉં હોય યાર.
કેટલા 50 રૂપિયા કીધા? કેટલા કીધા?
50 રૂપિયા કીધું. એ ચાલો ચાલો ચાલો, એ ભેળ ભેળ ભેળ, મુંબઈની સ્પેશિયલ ભેળ, એ તીખી ભેળ, મીઠી ભેળ, ચાલો ચાલો ચાલો.
એ ચાલો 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 ચાલો. એ ભેળ, મુંબઈની સ્પેશિયલ ભેળ, તીખી ભેળ, મીઠી ભેળ. ચાલો ચાલો ચાલો. એ બકા, તારા બે ડીશના 100 રૂપિયા થયા હો.
100 રૂપિયા થયા?
ઓવા, આ કશો વાંધો નહીં, તું પછી આલજે હો.
હા એમ.
કાકા, તમારા 50 રૂપિયા છે એક ડીશના.
પૈસા કોના જોડે માગી લે તું?
યાર, તમે એક ડીશ ના કાઢી.
ડીશ કાઢી તે તો કુની જગ્યામાં ભોય તને ખબર છે?
પણ યાર, એ તો હું હવારે નહીં આવું ભાઈ.
હવાની વાત નહીં હોય, આયો જ ચમ તું એમ કેજે પેલા. યા એક તો મારી જગ્યામાં ભો રહીને પાછો મારા જોડે પૈસા માગી લે. હે, ખબર પડે છે તને કોણ છું હું? એ આ જગ્યાનો માલિક છું.
આ કશો વાંધો નહીં, મારશો નહીં યાર, પૈસા નહીં જોતા ભાઈ, બેસી જતો બેટા.
ના, એમ ના બેહું. હવે મારી વાત સાંભળ. જોઈ, તે મારા જોડે પૈસા માગીને બહુ મોટી ભૂલ કરી, બરાબર? આમ તો જતો રહેતો હતો, પણ આ તે પૈસા માગ્યા ને એટલે હવે નહીં જતો. હવે અત્યારથી મોડીને હોજ સુધી તારે જે ધંધો થાય એમાંથી અડધો ભાગ તારો ને અડધો ભાગ મારો.
પણ યાર, મને શું મળે?
એ બધું તારે જોવાનું. તું હું લેવા મારી જગ્યાએ ધંધો કરવા આવ્યો એમ કેજે.
ઓ કાકા, બહારની જગ્યાએ તમે ધંધો કરો ને એટલે ભાડું થાય જ. બજારમાં ભાડું નહીં આલતા ઓય આલતા હનું જોર આવે.
હા,
હે
જેટલો ધંધો થાય એટલો અડધા પૈસા તારા મને આલીને જવાનું ને અડધા પૈસા તારા લઈને જવાનું. હું હોજ સુધી હોય ને બેહી રહું.
અમાર ગામમાં ધંધો કરવો હોય ને તો અમાર નિયમ મુજબ ધંધો થાય.
ઓવા એમની જો નિયમ બાર ધંધો થાય જ નહીં.
આજે કશો વાંધો નહીં, આલે હો.
એ જેઠાલાલ, આ ચોના છે હે?
આ તો બજારનું હોય લે, બજારનું
તેમ ઓય શું કરે હે?
કોઈ આ ધંધો કરવા આવ્યું છે.
ભેળ વેચવા આવ્યો.
ભેળ વેચવા આવ્યો હે?
ઓવા,
ઓહો, તને તો બજારમાં જગ્યા ના મળી તો અમારા ગામમાં ભેળ વેચવા આવ્યો હે લે હે?
પણ હું ધંધો ગામડામાં કરું.
ગામડા ધંધો કરી?
ઓવા,
ઓ ગોવિંદ કાકા, આ ડુહાન મગજમાં એવું ચાલતું લાગે કે આ ગોમ વાળા લૂંટીને હું કમાઈ લઉં.
હા,
હું કેવું એટલા તમે ગામડામાં આયા છો, અમને બધી ખબર પડે.
ના ના ના, એવું નહીં
તમાર જેવા તો કઈક આયા ને કઈક જતા રહ્યા.
ભાઈ, એવું નહીં યાર.
કેટલા શીપડીઓ પાડી પાડી નાહી જાય અમારા ગામમાં તો. હવે તારે નાહવું શકશું?
પણ યાર, હું કાલથી નહીં આવવાનો, કાલથી નહીં આવવાનો હવે.
ગોવિંદ કાકા, આવડી ડીશના 50 રૂપિયા લઈ.
હા, એ આવડે ડીશના 50 રૂપિયા હોય લે હે?
હા, પણ એ તો માલ મટીરિયલ બધું નાખવા જુઓ ને યાર, એના પર
અંદર હું નાખે તો મમરા એકલા નાખતો હોય છે.
મામડા નહીં, ડુંગળી છે, પછી આ જુઓ, આ ટોમેટા હી, લેબુ છે, મરચા હી, કોથમીર છે, પછી આ ગરમ મસાલા હી.
હા, તો આપણા ઓલે એક ડીશ બનાવે
આ બનાવી દઉં હો.
બને રાખ, હું હાલ તરત પાછો આવું.
કોઈ બી હો કઈ યાર.
હું આવું છું, તું બનાવવાનું ચાલુ કર.
આ બનાવી દઉં હો.
જે આવે એને ના નહીં પાડવાની, ખવડાવી દેવાના ડીશ, બરોબર? અને પૈસા લઈ જ લેવાના, હોજ પડે અડધા પૈસા મને આલવાના.
હારું હારું હો.
ઓવે
અરે એ ડાયરેક્ટ હાથ ના નાખો કે યાર.
ચાલુ કરી બનાવવાની?
હા, ચાલુ કરી, ચાલુ કરી હો.
જલ્દી બનાવો ફટાફટ.
હા, બનાવજો બનાવજો, હાલ જ બનાવજો. બે તમે ખાલી ઘડી વાર.
થોડી તીખી બનાવજો, મોડી ના બનાવતા.
હા હા હો.
અને મીઠું માપનું નાખજો પાછા.
હા હા. એ ચાલો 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 ચાલો, ભેળ ભેળ ભેળ, એ તીખી ભેળ, મીઠી ભેળ.
ઈવોને તીખી બનાવી આલજો હો, એરા તો મરચું પીવા વાળા મોણા પાછા.
હા હા, કશો વાંધો નહીં હો.
ઓ શરતમાં 5000 નું મરચું બીજી લાવી.
ઉવ્વ.
એ કાકા આટશો ને હું બનાવીને આલું હો.
આ જલ્દી બનાવો ફટાફટ, આટલી બધી વાત ના હોય.
હા
મમરા તમારું ઉડી જાય,
હા, મમરા ફોરા આવીને એટલે ઉડી જઈએ તો
પણ ઉપર ઢોકણ રાખો, જાળી બાળી તૂટી નહીં.
બાકી રાખવું તો કોઈ ગ્રાહક ના આવે. કાકા તમે માગો, હું હાલું તમને ડાયરેક્ટ હાથ ના મેલો.
હું બોલ્યો?
હું હાલું તમને ડાયરેક્ટ હાથ ના મેલો એમ.
આ બાજુ આય. હું અંદર હાથ નાખું તો ગમે તે કરું, તારે જોવાનું નહીં.
પણ યાર આ મારો ધંધો યાર આ ખરાબ લાગે એમ ને.
હા તો તું મારી જગ્યાએ ધંધો કરવા બોય સમજ્યો,
હારું હારું યાર, નહીં બોલું.
પણ બોલવાનું નહીં.
હારું,
અને મારા ગામ વાળા જો મારી કોઈ આબરૂ જાય એ વાત કરી હોય તો સમજી લે તારું આઈ બન્યું.
નહીં કરું, નહીં કરું.
હા કાકા, એકણ ઉભા રહો. જેઠાબા બેહો, મારે કોમ છે. તમે ફેર ભેળ બનાવી તો તમારે એમ નહીં પૂછાતું કે છોકરા તારા ડીશ ખાવી કે નહીં ખાવી? મને લાગે તમે બંદૂકની એક ગોળી ખાઈને જ જપશો.
ના ના યાર, પણ તમારે બોલવું પડે કે મારે ખાવી.
જુઓ તમે, મારા હોમાય કહેવાનું, હું અડકાયો છું.
હા તો હું કહું ભાઈ, હવે કહું.
જુઓ ખાલી તમે.
હા જોઈ જોઈ યાર, મેલ દે મોય.
હા તો જઈને પૂછો હેડો.
એ તેની ભેળ બનાવું.
સદેવો કહેવાનું.
હા, એ છોકરા ભેળ બનાવું.
એકચ્યુઅલી મારું નામ સદેવો હો, ખબર ના હોય તો કહી દો.
હા હા હા, કશું વાંધો નહીં, બનાવું ભેળ.
નામ લઈને કો પેલા.
સદેવા ભેળ બનાવો.
ના રહેવા દો, મારે નહીં ખાવી.
કાકા ભેટ તો હારી હો.
સારી છે ને?
ઓહો,
આપણે એમની પૈસા નહીં લેતા, સ્ટાન્ડર્ડ વસ્તુ લે, સ્ટાન્ડર્ડ.
સ્ટાન્ડર્ડ વસ્તુના પૈસા લો.
ઓવા, એક ડીશના 50 રૂપિયા.
પેલા આ મકાન નજર તો નાખો, પછી મને કહેજો.
શી બાજુ
મુઢા મકાન નહીં, આ ફોટમાં જુઓ, ફોટમાં.
તો આવું? હા,
પેલા જુઓ જુઓ, એકદમ હાથ તો ડાળો.
આ તો કોક સૂચન હે.
સારી હા.
શાદી તે શરી હુલ્યા લઈને ફરો.
ઓવા, હું સારી ચમ લઈને ફરું ખબર હે?
હા
મારા દેવું વધારે થઈ ગયું, ઉઘરણે મારા જોડે પૈસા માંગવા આવી ને તરત આ સરી પહેરાઈ દેવાની.
હા, પણ એ તો યાર તમારા જોડે માગતા હોય તો આવી બાપડા લેવા.
મારા જોડે માગતો હોય કે જોડે કે ઓશીના લેવા આવ્યો હોય તો ઓશીનાને નહીં છોડવાના, માગતાને નહીં છોડવાના, બે બેન પૂરા કરવાના. એટલે તમે 50 રૂપિયા માગો ને તો જોઈ વિચારીને નાખજો કે તમે કઈ ઢોચેલા પડ્યા છે ઓ રાખજો. આવ્યું ને આ કફન ઓઢાડવું પડશે.
ના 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 ના, નહીં જોતા, નહીં જોતા હો.
આપણે નહીં જોતા.
હા, એક બીજી ભેળ બનાવડો મારો ફેર.
બીજી?
બહુ તીખી બનાવજો, મોળી ના બનાવતા. ફૂલ મરચું ના હો.
આ બનાવી દો હો.
એ ડોહા, પાણી બીજું પડ્યું હોય તો પાહેડ હવે.
હા. પાણી તો નહીં યાર.
તો હવે ધંધો કરવા હું લેવા આવ્યો તું લ્યા? પાણી નહીં રાખતો યા?
પાણી હે પણ પેલું ડોલ વાળું પાણી હે યાર.
ખાલી બધા જોડે પૈસા કમાવાનું જ વસ્તુ લઈને એકણ આવ્યો હી યા?
પણ એ નહીં લાયો, ભૂલી ગયો.
ઓ અમે આ લારીઓ વાળા આવા જ હોય છે.
ડુંગળી નાખજો પા ફૂલ.
હા, નાસી નાસી હો ભાઈ.
તો હવે અમે આ ભેળ ખાધી.
હા.
હવે અમારે પાણી પીવો ચોકન જવાનું લે.
હવે એ તો હું લાયો નહીં, હું હોય ગામમાં કોઈને ઓળખતો નહીં યાર. હું નવો નવો હું કના ઘેર જઉં?
પાણી લઈને આપવું પડે તારે.
લ્યો. એ ચાલો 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 ચાલો, એ ભેળ ભેળ, તીખી ભેળ, મીઠી ભેળ.
મમરા ખવરાય થોડા લાય, તીખી લાજી ભેળ.
હા, ખવડાવો હો.
કાકા, તમે કોક ભૂલતા હોય એવું નહીં લાગતું?
સદેવા ખાવી હે ડીશ?
ના, નથી ખાવી.
નથી ખાવી?
હા, એવી રીતે ભૂલી ના જાવ.
હા, યાદ કરાવતું રહેવા તો કઈ પણ આવી ગયું એટલે ભૂલી જવાય.
વારે ઘડીએ યાદ નહીં કરાવું પછી.
હા હા, યાદ રહી ગયું, રહી ગયું, રહી ગયું હો.
લાકડીઓની જગા બે નાળીઓ એ લીધી.
હા, યાદ છે એ તો, યાદ છે, યાદ.
હા,
હા, એ ચાલો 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 ચાલો, એ મુંબઈની સ્પેશિયલ ભેળ, તીખી ભેળ, મીઠી ભેળ, ચાલો ચાલો. યા કાકા, તમારા બે ડીશના 100 રૂપિયા છે.
હા, 100 રૂપિયા છે એમ?
હોવા.
તમારા 100 રૂપિયા મારા જોડે લેવા હોય ને તો એક દંડે ફોટમાં નજર કરો ને પછી માગો, એમને ના માગો.
ના, 100 રૂપિયા નહીં જોતા, પણ હવે તમે ઘેર જતા રહો.
કાકા, જેટલી ગળા હું ધરાઈ નહીં રહું ને એટલી ગળા હું ઘેર નહીં જાઉં. તમે ભેળ બનાવવાનું ચાલુ જ રાખો, બંધ ના કરો.
પણ યાર આ તો મમરા હે યાર, તમે ના ધરો યાર, તમારું શરીર તો જોવો યાર.
હોકી મમરા રે, તમે ચાલુ કરો, હેડો બનાવો.
હારું હારું બનાવું હો.
હા બનાવો.
આ થોડું કટિંગ કરી દઉં પછી બનાવું.
ઓહો, આખા ગામનું મંડળ હોય કેમ બેઠું છે?
એ આવો આવો કંટાળ આવો.
ભેળ ખાવા, ભેળ ખાવા.
એ ખા બેઠા હે.
આ બારના કાકો હન ભેળ વેચવા આયા હી.
એવું હે?
ઉવા.
કાકા, તે બાજુના છો?
બજાર નો હું.
બજાર ના હોય?
ઓવા.
મારે બજારમાં ઘણાય ભાઈબંધો હે યાર.
એવું?
ઓહો.
બજારમાં મારે લારી હે બીજી.
બીજી લારી હે?
ઓવા, કોક દાડ આવે તો આપણે વિઝિટ કરજો.
ચોક્કસ વિઝિટ કર્યો, પણ જો બજારમાં લારી હે તોય તમે એકણ બીજી લારી ખોલી, બરોબર?
ઓવા.
એટલે હવે એ વાત નક્કી હે કે તમે 101% પ્રગતિ કરશો.
એવું?
ઓવે, આગળ જાઓ. હાલ તો આ લારી હે, બરોબર?
બરોબર.
પણ કાલના દાડે તમે દુકાન ખરીદશો.
ઓહો, તમારા વિચાર બહુ સારા હો.
દુકાન ખરીદશો અને જો તમારા હોમ કોમ્પ્લેક્સ દેખાય ને એમાં દુકાન લેવી હોય ને તો તમે તાર મને કહેજો, આપણે થોડું ઘણું દલાલીનું કરીએ છીએ.
હા,
એ
એવું છે?
ઓવા,
ગંધાર, દુકાન પછી લેજો, પેલા ભેળ બનાવો.
હા,
હેડો, આવી ભૂખ લાગી.
આ તૈયાર જ છે, લ્યો.
કાકા, જો ગરાગી જોમાવી હોય ને તો શું કરાય ખબર?
હા,
પહેલો તો સ્વભાવ આપણો સારો રખાય તો ગરાગી આવે ને ગરાગી ના આવે.
આપણો સ્વભાવ એકદમ ઠંડો.
હા, અને વસ્તુ રીન એની બધી સ્ટાન્ડર્ડ બનાવવી પડે. ક્વોલિટી વાળી વસ્તુ હોય ને તો અપને આપ પબ્લિક હેડી આવે ખાવા, સમજ્યો?
ક્વોલિટી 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 વગર કોઈ નહીં હાલવાનું.
અરે એમને યાર મને ચેવી રીતના ખબર પડે ક્વોલિટી હે? હું ખાઉં તાણા ખબર પડે કી તાણા બનાવ, એકદમ તેજ બનાવજો.
હા કે બેહો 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 બેહો, ક્વોલિટી બતાવું તમને. હા હા, તે તીખી બનાવું.
ઓવા,
હા હા, બનાવી દો હો.
તમે બધા ખાઈ ખાઈને બેઠા છો?
આવ આવ,
ઓ ધરાઈને બેઠા, ધરાઈને.
સારું કેવાય, સારું કેવાય કાકા, 101% તમે પ્રગતિ કરશો. હા, વાત નક્કી.
હા હા,
હે કાકા, કેટલા વર્ષોનો અનુભવ તમને ઓમો?
વરા 5 વર્ષના.
5 વર્ષનો અનુભવ એમ?
હા
વાહ ભાઈ વાહ. હે કાકા, તો તો આ મેળા ભરાતા હશે, એ લારી લઈને તો તમે જતા હશો તો
હા, ના છોકરો જાય, હું નહીં જતો.
છોકરો જાય એમ ને?
ઓ વાહ.
એવું હોય ને તો એક હમણાં સ્ટીલની ફેક્ટરી હે ને આ બાજુ રાજસ્થાન બાજુ, ઓ ફેક્ટરી હે એટલે.
હા, ચી બાજુ સ્ટીલની? પણ સ્ટીલ ના શું કરું હું?
અરે પેલા મારી વાત તો સાંભળો યાર, આખી લારી બનાવે ગાડીમાં.
હા બોલો બોલો. એવું
ઓવે, તો તમારે ધક્કો બક્કો મારીને ફરવું ના પડે.
ઓ કાકા, તમે તમારું કામ કરો, અમાર ગામના બોલકણિયા છે, તમાર નંબર નહીં આબા દે બોલવા.
જો કોક પગતિના પંથે ચડતું હોય ને તો કોક બળવા વાળું હોય.
એવું, હા હા, એ તો વાત સાચી હો તમારી.
હા, ધ્યાન ના આલું આડાવડું.
હું કીધું વાત સાચી કીધું, લાકડીઓની જગા.
હા, ના ના, ખોટી વાત છે, ખોટી વાત છે. આ બધી વાતો ખોટી કહેવાય.
તો પછી તમારું કામ કરો ને તમે.
લે જલ્દી હાલજો, હવે ડીશમાં નાખીને હેડજો ઈવન ભેળ.
હા, હાલો હાલો હો,
ખાવા દો કે યાર, શાંતિ છે, શાંતિ સર બનાવો તો ક્વોલિટી બનાવવાની, ક્વોલિટી
તમે તાર ખો કે તમને કોને ના પાડી યાર, અમે તો હાથ આડા કર્યા.
મેં ઇવન ક્વોલિટી ની વાત.
લ્યો તમે આવ.
આ બાજુ આવો,
ચમચી જ લાવો યાર.
આ લ્યો તમે.
હા.
કંડાળ.
હા, તઈ નહીં હવે હારી ચોથી દિશા આવી હો.
એ હા.
હા
કંટાળ તમે ભૂલી ગયા કોક.
હા, સદેવા ખાય ડીશ.
તો ઉભા રહીને પૂછો.
આવું હો, 2 મિનિટ. ડીશ ખાય.
ના, નહીં ખાવી.
આ બાજુ આવો જલ્દી યાર.
હા બોલો.
પેલા કેટલી ડીશ થી
કઈ નહીં, એને હવે ચોથી ડીશ આલી.
જોતી આલે?
ઓવા, 50 રૂપિયા.
એટલે એક ડીશ ના 50 રૂપિયા, 200 રૂપિયા થયા ને.
ઓવા,
અને આ પેલા ડોહા હાલ એક ડીશ આલે એટલે ઈવન ના 50, 250 થયા ને.
એક ડીશ આલી. ઓવા,
અને આ છોકરા કેટલી ડીશ આલી?
એને બે આલી.
બે આલે એમ ને.
ઓવા,
એટલે એના કેટલા પૈસા થયા? 100 રૂપિયા.
100 રૂપિયા.
એટલે ટોટલ 350 રૂપિયા થયા ને.
ઓવા,
ફટાફટ પૈસા લેવાનું કરો હેડો.
હા
પૈસા લઈને પછી મને અડધો ભાગ આલવાનો છે, ખબર છે ને?
હા હા હો.
ઓહો, જલ્દી લ્યો પૈસા હેડો.
કોરા મમરા ખાવાની મજા આવે હો ભાઈ.
યાર હું કહું સદેવા, મારા ને આ અરે ને એ બેન ભાગીદારમાં ધંધો બરાબર, એટલે તારા 100 રૂપિયા છે, 100 રૂપિયા લો.
હા. લ્યો, આ બાજુ આવો.
તમે યાર મારા ધંધા ઉપર યાર મમરાના મુઠા ના ભરો યાર.
પેલા આ મમરા ખાઈ લો, કહું એટલું કરો, મમરા મોઢામાં ભરો, મોઢામાં મમરા ભરો એટલે ગોળી મારું ને એટલે તમારા મોઢામાં રાડ ના નેહર.
હા એ ચાલશે, તાર રહેવા દો હો. હા તો તમે મારા સંબંધી હો.
કાકા એક નંબર ક્વોલિટી હો ભેળની.
હા બોલો ને. એક નંબર ને
ઓ બીજી બનાવો.
એક ડીશના 50 રૂપિયા હો.
ડીશના 50 તીખી બનાવો યાર.
તીખી તો હો,
મરચું નાખો, ગરમ મસાલો નાખો યાર, તેજ બનાવવાની યાર.
એટલે અહીંયા બધું નાખ્યું જ ખરી યાર.
લેબુ બેબુ નાખો.
લેબુ નાખ્યું ને યાર.
અમારા ગામ વાળાની એક ખાસિયત કહી દઉં ગંધાર, અમારા ગામ વાળા બધા હે ને ગરમ મગજ વાળા હે, એટલે ઈવને બધું ગરમ ને ગરમ જ ખાવા જોવા, તેજ વસ્તુ બધું.
હા બોલો. એવું? હા તે આપણે તો ના પાડીએ.
પીળા પૂચા માણસો અમારા ગામમાં હિત ના, એવું કેવું કંઢાળ.
ગરમ મસાલા નાખીને આલો ને તમે તારા મરચું નાખી નાખીને આલો તોય ખાઈ જાય.
એવું? હા કેવી છે?
મરચું જો કર્યું ખબર?
હા
આ મરચું આવા આમ તો
એ ગંધાર, ડીશ ખાલી થઈ ગઈ, ભરો.
હા ખાલી થઈ ગઈ.
ઓહો.
આ પાંચમી ડીશ આવી હોય ને.
હા હા હાલો, તમે તાર જેટલી ડીશો ખાવી એટલી હાલો.
હા હા
જો અંધાર અંધાર.
પણ યાર તમે પાંચ પાંચ ડીશ ખો, પૈસા તો આલતા નહીં યાર.
ગંધાર, તમારે પૈસા જોવી?
ઓવા.
આ બાજુ આવો.